क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે બેવફા સોંગ ઉપર જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું જો
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ઉપર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારા એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને એક કાર્તિક ઇન્ટરફેસ જોવા મળશે. તો સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી દો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણી આ ચેનલની અંદર તમને દરરોજ છે તે નવા નવા આવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીં આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જ રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને 4 અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ત્યાંથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો ત્રણેય પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન કોઈ લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો એને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફોટો એડિટિંગ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ જોવા મળી જશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સઅપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સઅપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સઅપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. હવે આપણે શું કરશું, અહીંયા તમારે શું કરવાનું છે, નીચે પ્લસના પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે. પછી તમારે અહીંથી તમે જોજો આ ફોલ્ડરને તમે સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો આ ફોલ્ડરને તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને ચીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે.
પછી તમે જોજો, મેં તમને કારતે બેકગ્રાઉન્ડ આપેલ છે, તો બેકગ્રાઉન્ડને એડ કરવાનું છે. પછી તમારે બેકગ્રાઉન્ડ છે ને સૌથી નીચે લાવી દેવાનું છે કે કારતે તમે જોઈ શકો છો. સૌથી નીચે સેટ કરશો એટલે આપણે કંઈક આ રીતે બેકગ્રાઉન્ડ ફોટો સેટ થઈ જશે. પછી તમે ઉપર તમે જો ગ્રુપ એમ માર્ક્સ તમને બે લેયર જોવા મળશે, તો બંને લેયર અંદર તમારે ફોટા એડ કરવાનો છે. તો ફોટા કઈ રીતે એડ કરવાનો છે? ગ્રુપ એમ માર્ક્સ લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે. તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારા વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા હોય એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા ફોટો છે એને લઈ લઈશું. ફોટા નીચે લઈ દેવાનું છે. ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી ફોટાને કંઈક આ રીતે તમારે સેટ કરી દેવાનું છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો. તો સાઇઝ તમારે વધારે ઓછી કરી જેટલી રાખવી એટલી તમે રાખી શકો છો. પછી આ ફોટા પર ક્લિક કરી અહીંયાથી બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન છે અને અહીંયાથી કલર ઓફ જઈ અને લુમિનેસ કરી લઈશું એટલે કંઈક આ રીતે આપણો ફોટો થઈ જશે. પછી તમારે બહાર નીકળી જવાનું છે. ફરીથી તમારે નીચે જે બીજું ગ્રુપ છે એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા પણ સેમ એ જ રીતે આપણે ફોટો અહીંયા એડ કરી દઈશું અને 90 ડિગ્રી રોટેટ કરી સાઇઝ થોડીક વધારીને પછી ફોટાને તમારે આ રીતે સેટ કરી લેવાનું છે, એ તમે જોઈ શકો છો, બરાબર? તો આને પણ આપણે કલરમાં જઈ અને લુમિનેસ કરી લઈશું. આટલું કામ થઈ જાય, તમે જો આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને તમારો બીજો એક ફોટો હોય એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને આ રીતે પીએનજી ફોટો તમારે એડ કરી દેવાનો છે. કે આ રીતે તમે જો આપણો ફોટો કમ્પ્લીટ અહીંયા સેટ છે. તમારે ઝૂમ કરી અથવા આઘું પાછું કરી તમારે જે સેટ કરવો હોય તે તમે અહીંયા સેટ કરી શકો છો. પછી તમારા ફોટાને થોડોક નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે તમે જોઈ શકો છો. પછી તમારે શું કહું છે, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 93, તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને એક બીજો ફોટો પીએનજી ફોટો હોય તમારો જે લઈ લેવાનો છે કે આ રીતે તમે જોઈ શકો છો, બરાબર? તો આ ફોટા તમારે અહીંયા સેટ કરી દેવાનું છે કે આ રીતે, બરાબર? સેટ કર્યા પછી આ ફોટા નીચે લાવી દેવાનું છે કે આ રીતે નીચે તમને લાઇટવાળી પીએનજી જોવા મળશે બે, તો બંનેના બટન છે તે બંધ હશે તો એને ચાલુ કરી દેવાનું છે. એટલે તમે જો ફોટા પાછળ અને આ રીતે કંઈક બંને લાઇટવાળી ઇફેક્ટ લાગી જશે ને તમે અહીંયા એડજસ્ટ કરી શકો છો. આટલું કામ થઈ જાય તમે જોઈ શકો છો આપણો ફોટો એ કમ્પ્લીટ બની જશે. તો આ અંદર આપણે લખેલું છે જોજો બ્રોકન હાર્ટ મોર બ્યુટીફુલ, બરાબર? તો અહીંયા તમારે જે લખવું એ લખી શકો છો. અહીંયા તમને બધી લેયરો જોવા મળી જશે, બરાબર? આટલું કામ થઈ જાય એટલે આપણો ફોટો તો એ કમ્પ્લીટ બની ગયો છે. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા જે પણ પીએનજી એડ કરો તો થઈ ગયા છે. તો ઉપર સેવ પર ક્લિક કરી કરંટ ફ્રેમ પીએનજી પર ક્લિક અને એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે આપણો પીએનજી ફોટો એ કમ્પ્લીટ સેવ થઈ જશે. અહીંયા થોડુંક લોડિંગ રહેશે, થોડીક રાહ જોઈ લેવાનું છે. ત્યારબાદ આપણો ફોટો કમ્પ્લીટ આ રીતે સેવ થઈ જશે. ફોટો સેવ થઈ જાય તમારે સેવ પર ક્લિક અને ક્લોઝ કરી લેવાનું છે. પછી તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી +9 પર ક્લિક કરી મીડિયા પર જશું.
અને આપણે અત્યારે જે ફોટો બને તે ફોટાને એડ કરી દેવાનું છે, એટલે ફોટો કંઈક આ રીતે આવી જશે, બરોબર. તો ફોટાને આ રીતે નીચે લાવી દેવાનું છે અને આની લેન્થ છે તે સ્ટેટસ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારે હવે શું કરવાનું છે, અંદર આપણે સોંગ્સ લગાવવાનું છે. તો સોંગ્સ લગાવવા માટે અહીંથી બહાર નીકળી જઈશું અને સીધા આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર. અને અહીંયા તમે જો એકદમ ન્યૂ સ્ટાઇલમાં કમ્પ્લીટ તમને સોંગ છે તે જોવા મળી જશે. તો આ લેયરને આપણે સિલેક્ટ કરી લઈશું, લેયર સુધી અહીંથી કોપી કરી દેવાનું છે. કોપી કરી હવે સીધા આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર અને અહીંયા તમને એક બીટમાર્ક જોવા મળશે, ત્યાં આવી જવું છે. લેયર સુધી અને પેસ્ટ લેયર પર ક્લિક કરશો આપણે સોંગ્સ લેયર અહીંયા કમ્પ્લીટ આવી જશે, તમે જોઈ શકો છો. પછી તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને કાર્તિક બ્લેક્સનો વિડીયો આપેલ છે જે ઝાડની ડાળી હલતી હોય એ પ્રકારનો, તો વિડીયોને એડ કરવાનો છે. બ્લાઇન્ડિંગ એન્ડ ઓફિસના ઓપ્શન જવું છે અને અહીંથી તમારે લાઇટર જઈ અને સ્ક્રીન કરી દેવાનું છે. પછી તમારે મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને અહીંયાથી તમે જોઈ શકો છો કે કાર્તે તમારે 185 ડિગ્રી રોટેટ કરી અહીંયા નીચે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે. સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, એડ ઉપર ક્લિક કરી કલર એન્ડ લાઇટમાં જવાનું છે અને અહીંથી તમારે એક ઇફેક્ટ લઈ લેવાનું છે સેચ્યુરેશન એન્ડ વાઇબ્રેશનવાળી, બરોબર. પછી આનું સેચ્યુરેશન માઇનસ કરી દઈશું. એડ ઇફેક્ટમાં જઈ ફરીથી કલર એન્ડ લાઇટમાં જશું, હોટ કલરવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરશું. હવે તમારે શું કરવાનું છે, અહીંયા જે આ બ્લેક લાઇન છે એના પર બે વાર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા જે લાઇન છે એને તમારે આ રીતે થોડીક નીચે લઈ દેવાનું છે. આ રીતે આમાં કંઈ નથી કરવાનું, કલરમાંથી તમારે આ કલર છે ને થોડોક નીચે કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણું જે વિડીયો હતો એને કલર ઇફેક્ટ લાગી જશે. તો વિડીયોને થોડોક નીચે લાવી દેવાનું છે, એટલે કંઈક આ રીતે કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને એક બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તેને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી અને જો વિડીયો ફૂલ સ્ક્રીન આવે તો 3 ડોટમાં જઈને ફૂલ સ્ક્રીન કરશું. હવે તમારે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશનમાં જવાનું છે, લાઇટો જઈને આપણે અહીંથી કલર યુઝ કરી દઈશું, કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે, બરોબર. તો વધારે લેન્થ હોય અહીંથી તમારે કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ ગયા, તમારે શું કરવાનું છે, વિડીયો નીચે લાવી દેવાનું છે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 16, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે આ બ્લરવાળી ઇફેક્ટ છે એનો આપણે બંધ હશે તેને ચાલુ કરી દેવાનું છે, એટલે સ્ટાર્ટિંગમાં આ રીતે બ્લરવાળી ઇફેક્ટ લાગી જશે ને આપણો વિડીયો છે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને મિત્રો તમારે નેક્સ્ટ વિડીયો કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમે સૌથી પહેલાં આપણે થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો. તો આ રીતે આપણો વિડીયો બની ગયો છે. તો હવે તમે સેવ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખો એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.